જિલ્લાના વઢારી પોલીસ સ્ટેશનના વેડા છાવી ગામે આજે બપોરે સાડા બાર સુરે એક પાર્સલ બ્લાસ્ટ ઘટના બની હતી જેમાં એક રીક્ષા વાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ ભણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વીચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વર્ષ બારનું મૃત્યુ થાય છે આ ઘટનાની જાણ એફએસએલ તથા જે અમારી ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એને ઝીણ પૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇડ્રેટની હાજરી છે જીલેટિંગ સ્ટીક નો ઉપયોગ થયો છે ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક વાળો ઇસમ એને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાળુસિંહ વણઝારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે એ જયંતિભાઈ બાવસિંહ વણઝારાની પત્ની એ અને મરણજીના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જીલેટિંગ સ્ટીક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે એની અંદર એને પ્લેસ કરી અને ઉપર લગાવ્યું વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો સજ્જ રેટિંગ ક્યાંથી લાવે કોઈ જીલેટી સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે આપવામાં આવતું હોય છે અને આ જે છે જીલેટી જણાવે છે આગળ એની તપાસ ચાલુ છે આરોપી છે આરોપીને આ પ્રકારનું બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે જે જેની પાસેથી ડિટોરેટર અને જે સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવું છું